જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આજે કળિયુગ હાલે છે, બરાબર? ઇતિહાસ એવું કહે છે કે પાંડવો દ્વાપર યુગમાં થઈ ગયા છે. એ સાહેબ, દ્વાપર યુગની માલિકો પાંચ પાંડવ અને એક બાજુ પાંચ ભાઈ અને એક બાજુ ઓલા દુર્યોધનની 100 ભાઈ. જોકે અંતે કરણ પાંડવોનો જ ભાઈ હતો, પણ કોઈને ખબર નહોતી. કૃષ્ણ અને સહદેવ બે સિવાય અને કુંતામાં ત્રણ સિવાય કોઈને ખબર નહોતી. પણ આજે દુર્યોધનની હારે કરણ રે અને 70% દુર્યોધન કરણના લીધે બળ કરતો. એમાં બે એકદમ બેઠા. હાવ ટૂંકામાં કહી દઉં, કારણ કે આ તો મહાભારતની વાત છે. ઝીણી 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 નકશી લેવા રહો ને તો હજી વાત કરતા કાલે તાર થઈ જાય પાછું. એટલે સાહેબ, એકવાર દુર્યોધનને બે બેઠા અને કરણને કાઢી મૂક્યો. કરણને કાઢી મૂક્યો, ત્યારબાદ કરણે અલગ વસવાટ કર્યો અને ત્યાં એણે હોનાનું દાન દેવાનું શરૂ કર્યું. હવા પર દી સડે ત્યાં, હવા પર દી સડે ત્યાં સુધી જેટલા યાચક આવે એને હોનાનું દાન દેવું. હવે એ વાત ઘૂમતી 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 દુર્યોધનને કાને પડી. દુર્યોધનને વિચાર છો, મારા રોટલા બગાડીને મોટો છો ને હોનાનું દાન દે, અરે હું એ નહીં કરતા દાન દઉં. એણે વાવઠો મારી દીધો. દાનેશ્વરી દાતાર દુર્યોધન. કરણે વાવઠો મારેલો તો એવો આયે વાવઠો માર્યો. કરણ ખોબો ખોબો દાન દે તો ત્રણ ત્રણ ખોબા હોનું દે. એ હવા પર દીસડે તો બપોર સુધી દે. હું કરણ કરતા દાનેશ્વરી બની જાઉં. મામા શકુનીને કે તપાસ કરો આપણા કેવા વખાણ હાલે. આ હું અમુક સમય હાંક્યું, ભગવાનને વિચાર આવ્યો કે મારો હળો આ ઈ કે તો ઈ કે આ ઈ કે દેડકો રાજા બની ગયો. ઈ કે પૂરું હાલતા ને આવડતો ઠેકવું પડે એવો ઈ કે દાનેશ્વર બન્યો. ઠીક છે, ખુદ ભગવાન સાહેબ, હકીકત બની ગયેલી ઘટના છે. ખુદ ભગવાન બુઢા બ્રાહ્મણનો વેહ લઈને આવ્યા. આવ્યા એટલે આવો આવો દુર્યોધને આવકાર આપ્યો. આવકાર આપ્યો ને હોનાનો ખોબાચાર કરે કે હોનું ને જોતું. એ કે તો મારે તો કંઈક બીજું જોતું. એ કે બોલો શું જોઈ? એ કે હવે ઉંમર પાકી ગઈ અને મારે એ કે યાત્રા અહીંયા જાવું, તે ખાલી 6 મહિના પૂરતી તારી યુવાની મને દે, આ ઘટપણ છે એ તું રાખ 6 મહિના પૂરતું. દુર્યોધન કે કેમ બને? એ કે એ લાય પાણીનો લોટો આ ઘડિયા તું મને હા પાડ. એટલે હાથમાં જળ લઈ અને સંકલ્પ કરીએ એટલે મારું ગઢપણ તારી પાસે આવી આવે, તારી જવાની મારી પાસે આવી આવે. 100 મહિના પૂરા થાય યાત્રા કરીને આવું એટલે તારી યુવાની તું પાછી, હું મારું ગઢપણ લઈને વિયો જાય.
તો પૂછવું પડશે રાજમહેલે. એ કે તો પૂછી લે. તરત ભાનુમતીને બોલાવવામાં આવ્યા, મહારાણીને. આવીને કે બોલો, શું છે સ્વામીનાથ કામ? કે બ્રાહ્મણ એમ કહે કે મારી યુવાની 100 મહિના પૂરતી એને આપવાની ને એનું ગઢપણ મારે રાખવાનું. તમે 6 મહિના ગઢપણની સેવા કરશો ને? એ કે આપણે ટાઈમ નથી હો, એવા દાતારીના દીકરાને થવું. બ્રાહ્મણને કહું પડે વેતી નો હેલો હેલે આવે આવાથી. દુર્યોધન કે હા ગોરદેવ, એ નહીં મેળ આવે. એ કે પણ તમે દાતાર સવો, દેવું પડે તો દાતારી હાલે. પણ કે એ તો નહીં મેળ આવે વાડ ખંજવાળીને. એ કે નહીં મેળ આવે તો કઈ ઉતારી નાખ વાવઠો, સોડીને બેઠા સવો દાતારીના લગાડી લગાડીને. એ કે તો આ ઉતાર્યો અહીંયા કોને? આમ દાતાર ન થવાય. ભૂદેવ ઉયા ગયા. એને મગજમાં વિચાર આવ્યો, આનો વાવઠો તો ઉતરાવી નાખ્યો, હવે કરણ સીડ્યો છે એની પાસે ગયું જોઈએ ને. એને એ દિવસે જ્યાં ભૂદેવ બનીને કરણ પાસે, જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ, પધારો પધારો પધારો. આશ્વાસન આપ્યું, પગ પખાડ્યા, બેહાડ્યા. ઉંમર થઈ ગયેલી છે, ભૂદેવ છે, પૂરું સન્માન આપ્યું. અને કે બોલો શું ઈચ્છા છે? ભૂદેવ હાથ જોડીને રાજા કરણ કે બોલો શું ઈચ્છા છે? કે કરણ, હું એક વસ્તુ માંગવા આવ્યો, પણ બોલો. એ કે ઉંમર થઈ ગઈ છે અને મારે યાત્રા અહીંયા જવું છે. હવે તારી 6 મહિના પૂરતી યવાની આપ ને તો એ કે હું યાત્રા કરીને પાછો આવીને તને આપી દે અને ગઢપણ મારું લઈ લે. એ કે લાવો પાણીનો લોટો. 6 મહિના ન હોય ભૂદેવ, દીધેલું પાછું લેતો નથી. આ જીવન જીવો ને મારી જેટલી આયુષ હોય ને એટલે સુધીની યુવાની તમને આપી દઉં, બાકી તમારું ગઢપણ જ્યાં સુધી મારી આયુષ હશે ત્યાં સુધી ભોગવી તમારું ગઢપણ. હાથમાં જળનો લોટો લીધો. ભગવાન કે ખેમ ખેમ? એ કે હું? કે મહારાણીને પૂછજો. એ કે એમાં પૂછવાનું ન હોય, મર્દને બાયુને કોઈ દી પૂછવું ન પડે. એ કે તોય પૂછી લે. ઠકરાણાને બોલાવવામાં આવ્યા અને હાથ જોડીને ઉભા રહ્યા, બોલો નાથ. એ કે ભૂદેવ આ રીતે વાત કરે છે, યુવાની માગે છે, બોલો તમે શું કહેો, તમારું શું માનવું છે આ પાકતી ઉંમરની સેવા? એ કે પ્રેમથી આપી દો, એકનું નહીં, તમારી એકની યુવાની નહીં. ગોરાણીને હારે જવું હોય તો ગોરાણીને બોલાવી લો, મારી યુવાની આપી દો. પાકતી ઉંમરે તમારી પાકતી ઉંમરની હું સેવા કરી અને ગોરાણી નહીં કહો, ખુદ ગોર ને ગોરાણી બે 6 મહિના યાત્રા એ આવે. લાવો પાણીનો લોટો, ગોરાણીને યવાન બનાવી દઉં. કરણના મહારાણીએ પાણીનો લોટો હાથમાં લઈ લીધો. ભગવાન કે બસ લ્યો, માગ કરણ. એ કે માગવાનું તો શું હોય પ્રભુ? એ કે માગી આપી દઉં. એ કે માગવાનું ન હોય, કે એકવાર માગ. એ કે તો એ માગું. એ કે હું માગો? એ કે આવતો યુગ બહુ ખતરનાક છે, કળયુગમાં કોઈની પરીક્ષા કરવા આવે એટલે હેઠા આવતા નહીં, નકર તમારો ડોહ કોઈ રાખશે નહીં માન.
એટલું નક્કી રાખજો. અત્યારે ભલે ગમે એ કસોટી કરો, બાકી કળિયુગમાં કસોટી ન કરતા. આમ કહી ભગવાન અંતર્જાન તથાસ્તુ કહીને ચા અને આવા દાતારો હોય ને એના નામ રીએ. એટલે કીધું જનની જણી તો ભગત જણજે, કાં સુરા ને કાં દાતા, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર.